Sneh Na Spandan, Sneh na spandan.
સામાન્યકાળના 31મા અઠવાડિયાનો ગુરુવાર. જેમને પશ્ચાતાપની જરૂર નથી એવા 99 પુણ્યશાળી માણસો કરતાં પશ્ચાતાપ કરનાર એક પાપી માટે સ્વર્ગમાં વધારે આનંદોત્સવ થશે. આ સત્ય ખોવાયેલું ઘેટું અને ખોવાયેલી રૂપામહોરના દ્રષ્ટાંતો દ્વારા આજના શુભ સંદેશમાં ઈસુ આપણને સમજાવે છે. સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય 15, કડી 1થી 10.
હવે બધા જકાતદારો અને બીજા પાપીઓ ઈસુને સાંભળવા માટે એમની પાસે આવતા હતા. આથી ફરોશીઓ અને શાસ્ત્રીઓ બંને બડબડાટ કરતા હતા.
આ માણસ પાપીઓને આવકાર આપે છે અને તેમની સાથે ખાય છે.
ત્યારે ઈસુએ તેમને આ દૃષ્ટાંત કહ્યું.
ધારો કે તમારામાંના કોઈ પાસે 100 ઘેટાં હોય અને તેમાંનું એક ખોવાઈ જાય, તો તે 99ને વગડામાં મૂકીને ખોવાયેલું એક પાછું મળે ત્યાં સુધી તેની પાછળ નથી જતો? અને જડે છે એટલે હરખાતો હરખાતો તેને ખભે બેસાડી ઘેર આવી મિત્રોને અને પડોશીઓને ભેગા કરીને નથી કહેતો કે તમે પણ મારા આનંદમાં ભાગ લો, કારણ મારું ખોવાયેલું ઘેટું પાછું મળ્યું છે? એ જ પ્રમાણે હું તમને કહું છું કે જેમને પશ્ચાતાપની જરૂર નથી એવા 99 પુણ્યશાળી માણસો કરતાં પશ્ચાતાપ કરનાર એક પાપી માટે સ્વર્ગમાં વધારે આનંદોત્સવ થશે. અથવા કોઈ બાઈ પાસે 10 રૂપામહોર હોય અને તેમાંથી એક ખોવાઈ જાય, તો તે દીવો નથી સળગાવતી, ઘર નથી વાળતી અને જડે નહીં ત્યાં સુધી કાળજીપૂર્વક નથી શોધતી? અને જડે છે એટલે સહિયરોને અને પડોશીઓને બોલાવીને નથી કહેતી કે તમે પણ મારા આનંદમાં ભાગ લો, કારણ મારી જે મહોર ખોવાઈ ગઈ હતી તે જડી છે? એ જ રીતે હું તમને કહું છું કે પશ્ચાતાપ કરનાર એક પાપી માટે પણ ઈશ્વરના દૂતોમાં આનંદ વ્યાપી જાય છે.
Sneh na Spandan, Spandan.
જો કોઈ વ્યક્તિ પાસે 100 ઘેટા હોય અને તેમાંથી એક ઘેટું ખોવાઈ જાય, સીધો માર્ગ ભૂલીને આડેઅવળે માર્ગે ફંટાઈ જાય, તો પેલી વ્યક્તિ 99 ઘેટાને વગડામાં મૂકીને ખોવાયેલું ઘેટું શોધવા નીકળી પડે છે અને તે મળે છે ત્યારે ઘેર આવીને મિત્રો સાથે આનંદ મનાવે છે.
એ જ રીતે કોઈ બાઈ પોતાની પાસેની 10 રૂપા મોરમાંથી એક રૂપા મોર ખોવાઈ જાય તો તે કાળજીપૂર્વક તેને શોધે છે અને તે જડે ત્યારે સહિયરોને અને પડોશીને બોલાવીને આનંદ મનાવે છે. આપણી જીવન સફરનો માર્ગ પણ વાંકો ચૂકો છે, ભૂલ ભૂલામણીવાળો છે. તેમાં કોઈ શૈતાનના પ્રલોભનમાં ફસાઈ જઈને અવળે માર્ગે ચાલ્યું જાય, ક્ષણિક સુખની લાલસામાં સાચો માર્ગ ભૂલી જાય તો પ્રભુ તેને શોધવા માટે નીકળે છે. તે પ્રત્યક્ષ રીતે નહીં પણ જુદા જુદા સ્વરૂપે પોતાની પાસે પાછા લાવવા માટે હંમેશા પ્રયત્નશીલ હોય છે. આપણે તે સ્વરૂપને ઓળખવાની તૈયારી રાખવી પડે. દ્રષ્ટાંત કથાનું પેલું ઘેટું પોતાનો માલિક હંમેશા લીલા બીડમાં ચરાવતો હોવા છતાં કદાચ આભાસી લીલું ઘાસ દેખી તે તરફ જતું રહ્યું હશે. તે પ્રમાણે જીવન સંસારમાં પણ શૈતાન જુદી જુદી રીતે જુદા જુદા પ્રકારનું લીલું ઘાસ દેખાડી તેના ફંદામાં આપણને ફસાવા ટાંપીને બેઠો હોય છે. પણ આપણે શૈતાનની પ્રવૃત્તિને ઓળખીને તેને નકારવી જોઈએ અને જો ભૂલે ચૂકે માર્ગ ભૂલ્યા હોઈએ તો પશ્ચાતાપ કરીને પ્રભુ પાસે પરત આવવું જોઈએ. પ્રભુનું વિશાળ હૃદય આપણને પ્રેમથી આવકારવા સદા તૈયાર જ હોય છે. પાપ કર્યા પછી આપણને અંતરમાં દુઃખ થાય છે, આપણો માયલો ડંખે છે અને પશ્ચાતાપ કરવાની ઈચ્છા જાગે છે. પ્રભુનો આપણા પ્રત્યેનો અસીમ પ્રેમ જ આપણા અંતરમાં આવી લાગણી પેદા કરે છે. એનો અર્થ એ કે પ્રભુ આપણને શોધવા નીકળ્યા છે. પ્રભુનો પ્રેમ તો હર હંમેશ આપણને પાપના પંખમાંથી બહાર કાઢવા તૈયાર જ હોય છે. પ્રભુને તો આપણને ખોટા માર્ગેથી સાચા માર્ગે પાછા વાળવામાં રસ છે. પ્રભુને તો પાપીને પવિત્ર બનાવવામાં રસ છે. અને જો પશ્ચાતાપ કરી પ્રભુના માર્ગે પરત આવીશું તો પ્રભુને અનેરો આનંદ થશે. એ માટે આપણી તૈયારી છે ખરી?
પ્રભુ સાંભળો કરો કરો ને સહાય, હું તો રાંક અને નિરૂપા.
મારું કરો રખવાળું પ્રભુજી, હું છું ભક્ત તમારો. તમ વિશ્વાસે દાસ આજીવે, તેને તમે ઉગારો. ઓ પ્રભુ સાંભળો, કરો કરો ને સહાય, હું તો રાંક અને નિરૂપાય. હે પ્રભુજી, આ દાસનું હૈયું આનંદે ઉભરાવો. મારા મનના ઊંડાણેથી કરું હું આર્ત પુકારો. ઓ પ્રભુ સાંભળો, કરો કરો ને સહાય, હું તો રાંક અને નિરૂપાય.
હે મુજ ઈશ્વર, અંતર તમથી માનિશ તમ આભાર. હે પ્રભુ, સ્તુતિ ગાન તમારા ગાઈશ અનંત કાળ. ઓ પ્રભુ, સાંભળો, કરો કરો ને સહાય. હું તો રાંક અને નિરૂપાય. ઓ હું તો રાંક અને નિરૂપાય.